આમ આદમી પાર્ટીએ કચ્છથી મિશન વિસ્તાર કાર્યક્રમની શરૂઆત કરી. ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયાની અધ્યક્ષતામાં મિશન વિસ્તારની પ્રથમ બેઠક કચ્છ ખાતે યોજાઈ. આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને તેત્રીસ જિલ્લાઓના તમામ બાવન હજાર બૂથો મજબૂત બને તે લક્ષ્ય રાખીને મિશન વિસ્તાર કાર્યક્રમની શરૂઆત કરી છે એવું ઈસુદાન ગઢવીએ જણાવ્યું. ભાજપના મળતિયાઓએ અધિકારીઓ ઉપર દબાણ કરીને ત્રીસ વર્ષથી કચ્છને લૂંટવાનું કામ કર્યું છે, ઈસુદાન ગઢવીએ જણાવ્યું. વિધાનસભાના આંકડા પ્રમાણે પાંચ કરોડ ચોરસ મીટર ગૌચર ઉદ્યોગપતિઓને અને મળતિયાઓને આપી દેવામાં આવી છે, જેમાંથી એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડ ચોરસ મીટર જમીન માત્ર કચ્છની છે, ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું. ભાજપના આગેવાનો અને તેમના મળતિયાઓએ મિલીભગત કરીને કચ્છમાં ખનીજની ચોરી કરી છે. અગરિયાઓ માટે પાંચ કે દસ હજાર એકર જમીન આપવા માટે સરકાર પાસે જમીન નથી અને અગરિયાઓની લીઝ રિન્યૂ કરતા પણ નથી, ઈસુદાન ગઢવીએ જણાવ્યું. અહેવાલ સંજય પોપટ.
બિલકુલ, લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈને આગામી જે ચૂંટણીઓ આવી રહી છે જેના ભાગરૂપે આજથી અમે તેત્રીસે તેત્રીસ જિલ્લાઓ અને આઠ મહાનગરપાલિકાઓમાં મિશન વિસ્તાર અંતર્ગત બાવને બાવન હજાર બૂથ ઉપર સંગઠન મજબૂત બને એ માટે નીકળ્યા છીએ. અમારા માનનીય રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, અમારા માનનીય પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાજી, કૈલાસદાનજી અને તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આજે કચ્છથી અમે શરૂઆત કરી છે. કચ્છડો બારે માસ.